રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ચા પાણી પીવા. સાડા દસ વાગી ગયા હે. vlog ચાલુ કરવામાં થોડાક આપણે લેટ થઈ ગયા. ડાયરેક્ટ ચાથી શરૂઆત કરી. એકલા એકલા પીએ ને ગાલ પિચોરિયા થાય.
એકલા એકલા કઈ નહીં, વાં જાવું તે થોડોક જ લેવો, અડધી અડધી કિલો ડારી લેવાનું.
ઠીક, હા, ક્યાંક જવું એટલે કોકને નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બસ અહીંયા જ લેવો પડે.
હે રાજુ, કોકને ત્યાં જવું એટલે કોકનું જ હોડ ફેરવવાનું.
હા,
શું છે અત્યારે તમે થઈને કીમણા?
આ વાં પેડા ખાવા નથી જવાના ને, અહીંયા જવું જશે ને.
ઠીક, ગામમાં
કાયમ પેડા ના હોય.
કઈ પેડા ના હોય કઈ વાંધો નહીં, કોઈ ગમરો મારી આવી.
આપણે જવું જ પડે ને.
આ જાવું પડે, જવા થકું પેડા હાટું થોડું કાયમ પેડા હોય મોટા.
હા, પણ ટૂંકમાં ના જ હોય ને, પણ બાનું એ એમ કે પેડા ખાવા જાવ અને એ ટાઈમ જ હોય ને.
હા, પેડા ખાવા જવાનું હોય. આ ચોમાસાની સિઝનમાં કાયમ તો પેડા ના જ.
નારીએ નારીએ અટાણે, પણ ત્યાં ખૂટીએ ને એ મને ખબર.
એ તો મને ખબર
અમારે જવું છે આપણી ઢુકડી વાડીની બાજુમાં જ, આપણી વાડીની સામે જ રહીએ છે ને. અહીંયા આપણા વાડીના પાડોશી છે અને ન્યાય હા વાડીના પાડોશી છે.
પાડો જ છે વાય પાડો.
તો ટુકડી વાળી દેખાય છે કે
હા, ઢુકડી વાડી આજે કદાચ તમારા ભાગમાં તો જોવા મળીએ.
એ મેરાભાઈને પૂછી જોજો, દેખાડે કે નહીં.
મેરો ભાઈ અંદર જવા દે તો ને.
માંડ માંડ હોય
માંડવો હે, માંડવો અડારી જ લઈ આવી સોનલ કાં ધોઈ દે અંદર. હાલો ભાઈ, ચા પીવો એ આવી જાય ને, બાકી પછી અમે જઈ આવી જો પેડા ખાવા.
ગારામાં શું તમે જઈ શકો?
અંદર ત્યાં કદાચ ના જવાય. હા, વાયરે બાંધેલ હે, ઢક બંધ હોય અટાણે, કેમ કે હા ગામને અડીને હોય ને, એટલે ટૂંકમાં ત્યાં રેઢિયાર માલનો રંજાડ બહુ, અને પાંચ જ વીઘા હે, એટલે અમારે અહીંથી ધક્કા ખાવા ત્યાં પોહાય નહીં, એટલે અમે એને વાવવા દઈ દઈએ છીએ ત્યાં બાજુવાળા ભાઈને જ.
મને ઉનાળે ગયો તો. હા,
ગામમાં રહેતા ને ત્યાંથી એનું નામ પડી ગયું ઢુકડી વાળી એમ. બાકી આ બધું ગામથી છેટી થઈ જતી હતી. એટલે હાલો તો
એનું નામ ખેરા છે,
હા, ખેરાર તો કેમ પડ્યું હોય? આ રહીનું નામ ખેરાર હે
પણ એ હે ને આ લખાણ જ ખેરા છે કે.
એમ નહીં, પણ નામ તો કોઈ રીતે કંઈ પડ્યું હોય ને,
હા,
એ કેમ પડ્યું હોય?
જય માતાજી. અહીંયા અમારા પાડોશી છે ને, હાકર ખાઈ આવી, ચા પાણી આવી.
અમારા હાકર ખાય. હા, હાકર ખાવા નથી ગયા ને ત્યાં જાવું જોઈએ તી એ કરી આવીને પછી એક લઠું વરાપ દે ને તો નહીં દરાય.
હા, કહું નકર તે દી. હા, તો નહીં થાય ને વરાપ ઉપર એમ કે
હા, એ તો બરાબર પરી.
દસ વાગી ગયા, હવે ઓલી બાઈ જો ફ્રી થઈ જાય ને.
હા, એ કે રહી રહીને મીરાને પરિયાણ છે ને તે મીરા નાવા ગઈ હતી. હાલો તો રસોડામાં ચાલે.
જય શ્રી કૃષ્ણ. ચા પીને જાય તો થોડોક ટેકો ચડી જાય ને પછી પેડા ખાવાના રહીએ.
હા, હાલો હાલો, હવે ગાડી કાઢો.
જરાક તૈયાર થવા દે, માન માન કે ગલામાં લુગડા આવ્યા હે.
હાલામાં લુગડા એવા આજ આમ ફ્રેશ થઈ ગયો એમ છે કે તૈયાર થઈ ગયો, દાઢી થઈ ગઈ.
આપણે આમ તો જો કે દાઢી થઈ જાય એટલે બધું રેડી જ હોય. કપડાં સામું તો આપણા શરીરને કઈ લાગતું જ નથી, એમને મેં રૂપારો લાગે.
હા, એ સાચી વાત છે. હાલો તો હવે આજને તો એમ નથી અને આજ
હાલો ભાઈ, જો તૈયાર થઈ ગયા છે અહીં. કાલે વરસાદ આખો દિવસ ચાલુ રહ્યો અને આજે રાતે છાંટો છાંટો ચાલુ હતો અને સવારનો કંઈ હે નહીં, લગભગ બંધ થઈ ગયો હે. કોક કોક છાંટા પડ્યા રાખે હે, તો આજ કંઈ ટૂંકમાં કામ થાય એમ નથી.
ત્યાં આ બાજુ ટાઈમ કાઢી આવી અને એ થઈ જાય, જવાઈ જાય, પછી ટાઈમ નહીં આવે જવાનું.
એટલે હા હા અહીંયા જવું જવું જ પડે, એટલે ત્યાં ટૂંકમાં જઈ આવીને એટલે કામ નીકળી જાય આપણે. તો હાલો મોડું નથી કરવું, ફટાફટ જાય.
હાલો બધા ખડકાઈ ગયા.
બા એ શું ચડાવ્યું બા?
વળલાનો બીજી દિન થાય સકર જેવું આવે ને તો વહીમાં કઈ તુરું તુરું મોઢામાં હોય ને તો વાંધો ના આવે. હવે ઓછા તો પડી ગયા.
હા, એ તો આમાં હવે પછી જાય રાખે ને તો ટૂંકમાં ટેવ મંડે પડવા.
હા, કહું ને હવે એટલા નથી, પેલા ચડતા એવા નથી ચડતા, કોક સમય ચડે ને નથી બહુ વાંધો આવતો,
હા હા, ફેરમાં હવે ઘણો ફેર પડી ગયો.
નકરતા બેહાતું જ નહીં.
એમાં પાછો આજ વડલાને કોર ખાધો એટલે મૂર નહીં ચડે.
હા હા,
વળલા ને ઈ ઓલી હોય ને શીર ઈ થોડોક આમ સારો એમ.
દાંતમાં ગણ કરે ને બા.
હમ બધી વાતે.
હા,
એમાં ખબર છે ગોળ કર્યા તમને બેટા એવી જ રીતે નથી ને ઓલા થઈ ગયા છે ભાઈ.
ના રે ના, ના રે ના, કાંઈ એમ તો શીર ના ખાવાનું હોય.
તમે દાંડલિયું લઈને તોડતા જ
ઈ ડાયટમાં બરાબર હારું. એ આપણા ભીનીભાઈ હતા ને એમ કેતા ડાયટ દુખે ને તો એ કે વળલાનું શીર ભરવાનો ટૂંકમાં.
હમ, હા, એ ગણ કરતો હોય ને.
હા, હાલો તો આપણે હવે ચા પાણી પી આવી, બસ છોકરા વેલા છૂટી જાય હે.
હા, હાલો મિત્રો, જો આપણે ગાડી અહીં રાખી દીધી ને બધા ભાઈઓની હજી આવ્યા નથી, અમે પેડા ખાઈને તો આવી ગયા છે અહીં. અને જો આ આપણી વાડી છે, રાઈટ એના ઘરની સામે છે. જો અહીંયા વીડો છે, ગામનો વીડો કહેવાય. આમ તો અમારી વાડીની કદાચ વાવ જ હતી વર્ષો પહેલાં. તો જો અહીં સિમેન્ટથી બાંધેલો છે અને મોટા મોટા વલ્લા. એ વાડીએ આપણે ગયા હતા પેડા ખાવા. અને આ બાજુ છે જો આપણી આ વાડી, અને અહીંયાથી ડાયરેક્ટ ગામ જ લાગુ પડી જાય. જો મકાન બધા ગામના છે.
આ ભાઈ જો પછવાડે જ ડાયરેક્ટ એના ખેતરનો આપણો હેઠો છે, ગામના ખોયડા આવી ગયા. અને માંડવો વાવ્યો છે, માંડવા કરતાં ખડ વધારે છે. ઘણા વર્ષોથી આ ભાઈ વાવે છે એટલે બહુ ચોખ્ખું નથી રાખી થઈ ગયા. અને હામી તાળિયું દેખાય ને ત્યાં જો આંબો હતો મોટો, અને અટાણે મોટું દેખાય પીપરાનું ઝાડ છે. અને આપણું કનેક્શન છે લાઇટનું, અને ત્યાં વાવ છે પણ વાવ બુરાઈ ગઈ છે. આ વાડીનો એક સમય હતો તો આપણી આ યુટ્યુબ ચેનલ શરૂઆત કરી તે દીની આ વાડી આપણી આવી નથી કોઈ દી. તો આજે જો તમને ઢુકડી વાડી બતાવું તો આ છે આપણી ઢુકડી વાડી. જમાનો હતો એકવાર આનો, ગામને અડીને જ વાડી છે એટલે અહીંનું વલણ વધારે હતું અમારે પહેલાં. અને અહીંથી જો હેરંગ એમ કહેતા કે મોટા મોટા ઝાડવાની લાઈન હતી આમાં હેઠા સુધી, અને વાં મોટા આંબા, ખૂણે બગીચો હતો કેરીનો નીનો. અને પછી ધીરે ધીરે વાડીની વચમાં ઝાડવા હતા એ બધા કાઢતા ગયા અને વાડીને આખી ક્લીન કરી નાખી. તો એ બધા ઝાડવા કાઢી નાખ્યા, ગામ ધરાય એવડું ટૂંકમાં ફ્રૂટ થતું આ વાડીમાં. અને નજીક જ રહે એટલે રેઢિયાર મારનું ને ટૂંકમાં માર વધારે રહેતો અહીંયા. તો હવે અટાણે હે ગારો એટલે અંદર જવા જેવું નથી. પાછા આપણે ક્યારેક આવ્યું ને તો જાઉં, કેમ કે આ વાડી અમે વાવતા નથી એટલે આવવાનું બહુ ઓછું થાય. તો યુટ્યુબમાં આપણે પહેલી વાર આવે છે આપણી ઢુકડી વાડી. અહીંથી ડાયરેક્ટ જો હેઠેથી જ ગામના મકાન ચાલુ થઈ જાય તો અહીંથી આ બાજુ બધું ગામ રહી જાય આપણી વાડીથી દક્ષિણ દિશામાં. વાડીનો સમય હતો ભાઈ એક ટાઈમે વાત જવા દ્યો, હવે બધું પડી ભાંગ્યું કેમ કે પાંચ જ વીઘા છે એટલે અહીં પહોંચાતું નથી. અને જ્યાં રેઢિયાર માલ બહુ આવે ને એટલે કાંટાવાળો વાયર બાંધેલો હોય અને બાવેડા ને ગોળિયા ને એવું વધારે થાય અમારે, એટલે એ બધું છે અહીંયા. અને જે આ ગામના હરિજન જે લોકો છે ને એમના ઉકેડા, આ બધા ઉકેડા કર્યા છે અહીંયા નજીક પડે એને બધાને. હાલો તો હવે આપણે જઈએ આપણી મેન વાડીએ. મેન વાડી તો આ હતી, ગામમાં રહેતા ને વર્ષો પહેલાં, પચીસ સિત્તાવીસ વર્ષથી તો અમે વાડી વયા ગયા, લગભગ ત્રીસ વર્ષ થઈ ગયા ઝૂંપડા કરીને રહેતા ને એવી રીતના. મકાન બનાવ્યા એને ચોવીસ પચીસ વર્ષ થયા આપણે મેળ્યું. નકર પહેલાં આપણે જતા પણ એ એવી રીતના કે વાઢનું સિઝન હોય ને તો એ થોડોક ટાઈમ ત્યાં રહેવા વયા જતા એવું હતું. હાલો તો હાલો ભાઈ જો આપણે ઘરે આવી ગયા ને સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે. રાજુભાઈ જમવા બેસી ગયા છે, કઠોળનું શાક ને હે ચૂરમું બનાવે, રાજુભાઈ ચૂરમું બનાવી રહ્યા છે. હાલો જો અહીંયા બધા બેસી ગયા, મને નાખી દે હું બહાર વયો.
આ દાળ નહીં આવીએ છે.
આ જો
લેવા.
આમાં નહીં.
લઈ આવું. હાલો ભાઈ, કઠોળનું શાક અને ઓપ્શન છે ભીંડાનું શાક. આપણે ભીંડાનું શાક પસંદ કર્યું છે. હાલો મિત્રો, બપોર પછીના કંઈક ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ને આજે વરસાદ આવ્યો નથી એમ કંઈ તો કહેવાય. સવારે ઝીણા ઝીણા છાંટા આવતા હતા, કંઈ વધારે કંઈ ટૂંકમાં આજનો વરસાદ નથી. તો અત્યારે હાવ કોરા જેવું થઈ ગયું છે, વાદળછાયું વાતાવરણ છે, પવન છે વધારે, એટલે જો આ ના પોઝિશન એક બે દી રહે તો આપણે કાલ પરમ દીથી વરી પાછું હાથી ચાલુ થઈ જશે. ભગવાનની દયાથી જો હવે બે પાંચ દી વરસાદ ના આવે ને તો સારું, કેમ કે નકરજી ધોરે કડે કોઈ ટાઢી જમીન હોય અમુક, એમાં પાણી લાગવાની બીક રહે. અને એક ભાઈ આપણે કોમેન્ટ કરી હતી કે હવે વરસાદ વરાપ કેદી દે, તો ભાઈ આજથી ઘટાડો મંડી આવવા. ઉત્તર ગુજરાત બાજુ આજે શક્યતા વધારે છે, બાકી દ્વારકા પછી પોરબંદર ટૂંકમાં દરિયાકાંઠો જ્યાં કાલે વરસાદે લગભગ હાવ ગમરોડી નાખ્યા, હવે વરાપ મળી જશે આપણે. પણ પાછી સાત આઠ તારીખના મેં લગભગ આગળ તમને વિડીયોમાં કાલે કે કીધું હશે તો સાત કે આઠ તારીખે પાછી એક સિસ્ટમ બનવાની છે બંગાળની ખાડીમાં. આપણી બાજુ આવે છે કે નહીં, ગુજરાત બાજુ કંઈ નક્કી નથી હજી, કંઈ ટૂંકમાં આજથી કંઈ ના હગી. અને આજે જો નેદવાનું ચાલુ કરી દીધું છે, આપણે ઘરના બધા આગળ ગયા છે, બપોર સુધી તો અમે વાં ગયા હતા એટલે એમાં ટાઈમ નીકળી ગયો. અને અત્યારે નેદવાનું ચાલુ કર્યું છે પાછું હાથી હાંક્યા વગરનું. ટૂંકમાં હાથીમાં મેં હાંકી નાખ્યું હતું, વચલી કટકીમાં આપણે બે ચાર હાયરું રહી ગઈ હતી ને ત્યાં બધા નેદે છે. અને હું આવ્યો જો આપણે અંધારે અંધારે કા અહીંયા હાથી હું હાંકી ગયો હતો ને એમાં આ માંડવી આપણે બીટી બત્રીસ છે બે કટકીમાં, એટલે ટોટલ ચાર વીઘા જેવું બીટી બત્રીસનું વાવેતર કર્યું આપણે. અને થોડુંક છૂટ થયું છે ટૂંકમાં ઉગવામાં બહુ મોરી મને લાગે છે માંડવી. ઊંડી આપણે શું છે કે મોડું મોડું વાવ્યું હતું, બુધવારની સાંજે વાવેતર કરેલું હતું એટલે બહુ મોડું થઈ ગયું, એટલે થોડાક આપણે બી ઊંડા નાખ્યા હતા કે વાહરી ના જાય, એટલે એને ઉગવામાં બે ત્રણ દી તો આમ તો લેટ થઈ ગયું. અને પાછું એ થોડું ઊંડું નાખ્યું હતું એટલે માથે કાપી જામી ગઈ ને એના લીધે થોડુંક ઉગવામાં મોરું છે એવું લાગે છે, એટલે થોડુંક છૂટ છે. પણ આમ નામ રહી જાય તો વાંધો નહીં આવે. માંડવી બધી ટોટલ મસ્તીની છે. પાણાવારી એ તો ઓગણચાલીસ, નેહડે ઓગણચાલીસ આપણે મંદિરવાળા ખેતરે, એટલે એ થોડાક દાણા મોટા હોય એટલે એ થોડીક ઊમ છૂટ થઈ છે, પણ આનાથી તો એ બહુ સારી છે માંડવી. અને આ માંડવી બધી જો આમનામ રહી જાય, ઉતારો નહીં આવે તો કંઈ વાંધો જ નથી, એમ જોરદાર થઈ જાય. અને આજે પવન થોડોક વધારે નીકળી ગયો એટલે આને વાહરતા વાર નહીં લાગે જો હવે છાંટા નહીં આવે તો. અને માઇક રાખ્યું છે ખીચામાં, ખબર નહીં પવનનો અવાજ હવે કેવોક આવે, પવનનો અવાજ ઓછો આવવા હાટું થઈને ખીચાની અંદર માઇક નાખી દીધું છે. તો જો આ માંડવી તો તમને આમ જોહો ને તો નામી છૂટ જ દેખાશે, પણ જો આમાં ઉતારો નહીં આવે તો કંઈ વાંધો નથી, મસ્તીની થઈ જાય. આ બધેથી પાછળ આપણે વાવણું કરેલું છે આનું.
આપણે ત્રણ જાતના જનાવર ટૂંકમાં માંડવીમાં નુકસાન કરે છે. એ ત્રણ જાતના જનાવરો આપણે અહીંયા રહીએ છે. એમાં વધારે મોટા ઘેરા છે ને હવે થઈ ગયા છે રોજના, નીલગાય આપણે જેને કહીને ઈ હે. પછી બીજા નંબરમાં હુવર હે, ભૂંડડા અમે કંઈ વધારે, પણ હુવર ભૂંડ એ બે એક જ જાતમાં આમ આવે, સેમ હોય, લાંબો ફરક ના હોય. તો જંગલમાં જે રહેતા હોય એને હુવર કહેતા હોય અને સિટીઓમાં જે આજ સુધી હતા ઓલા કદડાઓમાં ગટરુમાં એને આપણે ભૂંડ કહીએ. અને હુવર હોય ને એને ઓલા ખીલા જેવા દાંત હોય, દાંતેણી જેને કહેવાય. તો જો ઈ અને હેઢાઈ હોય, આખા જે ઓલા શરીરમાં કાંટાવાળી હેરા ટાઈપની મોટી આવે ઈ હેઢાઈ, એ ત્રણ વસ્તુ લાગે છે. અને જો પાણીનો એન્ડ આપણે અહીંયા આવ્યો છે, ઓલી છેલ્લી કટકીથી આ બાજુ, એટલે ટૂંકમાં અહીંયા છેડે પાણી આવી ગયું છે. જો મારી પાછળ તમે જોઈ શકો, જો અહીંયા પહોંચ્યું છે, અહીંથી આગળ હવે કંઈ છે નહીં. એટલે ટૂંકમાં હજી અડધું તળાવ નથી ભરાણું અને અહીંયાથી બધું પોળું થઈ ગયું છે. જો અહીંથી ધીરે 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 થતા પોળી થઈ ગઈ નદી અને અહીંયાથી બહુ વિશાળ થઈ ગઈ છે. આ હજી ઉતરી જાય તો આખું ભરાશે ને તો પાણી ઘણું ઓછું થઈ જાય. પણ હવે હું ટેન્શન નથી, એક બે મહિના કદાચ નીકળી જાય. હવે આમાં આખું ભરાઈ જાય તો ટૂંકમાં પાંચ છ મહિના તો પછી જોવું ના પડે. અને સામે જો પાયર છે, સામે જે તલકું દેખાય ને ત્યાં તળાવની પાળ બાંધેલી છે અને હજી ટૂંકમાં અડધું ભરાણું છે. અને આ છે આપણો હિમર માંડવો, મસ્ત થઈ ગયું છે ને. હવે થોડાક દી વરાપ રહીએ ને તો આનો કલર ને બલર ને બધું મસ્ત આવી જાય, નેદાઈ જાય, હાથી બાતી હાલી જાય જેમાં હાલે એમ છે એમાં, અને બધું ચોખ્ખું કરી લઈ. પછી વરસાદ વરી આવે તો સારું એમ. બહુ મોટું નથી, અહીંથી ટૂંકમાં અહીંયાથી આમને આમ જાય છે પાણી નદી, અને સામે જો પાર બાંધેલી તો એટલું ભરાણું છે, હજી અડધું હોય એવું મને અંદાજ આવે છે. અને આપણા હેઠે જ છે તળાવ, તમે જોઈ શકો આ એકસો અઠ્ઠાવીસ. અને સામે દેખાય ને પાંચ નારિયેલી કાકાના ઝાડવા. તો આ છે આપણો વાયુવાળો ભાગ અને એકસો અઠ્ઠાવીસ માંડવી, ઉપલામાં છે માંડવો. તો તળાવમાં ઘણું બધું પાણી આવી ગયું છે ને હવે વાંધો નથી. કદાચ વરસાદ પંદર વીસ દી કે મહિનો દી ખેંચી જાય ને તોય આપણે ટાપો ટોયો કરીને આને ટુવા દઈ હગી એવું પોઝિશન થઈ ગયું છે. એટલે ફૂલ આનંદ છે. હવે પીવાના પાણીમાં ક્યાંય આપણે ફાફા મારવાની જરૂર નહીં પડે. હાલો તો આજે વરી પાછો આખી વાડી ઘુમરો મારી લીધો ને ઓલા ને દે ઓલી બાજુ ન્યા આવે એ બાજુ જાઉં. અને હાથી કદાચ કાલ બપોર પછી હાલે તો હાલે, કઈ હજી કઈ ના હગી. બાકી હજી વરસાદ હાવ વયો નથી ગયો, છૂટો છવાયો ક્યાંક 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 વરસતો હોય. અને એવી જ રીતના જો આપણે એક રેડું પડી જાય તો વરી આપણે હતા ન્યા ન્યા. રાજુભાઈ મૈયારું કરીને આવી ગયા છે. આજની હાંજ પડી ગઈ છે અને અમારા બે ટાબરિયા ક્યાં ખા રહા હે.
બિસ્કુટ. ક્યાં બિસ્કુટ છે? એનું નામ ક્યાં હે?
પતંજલિ ના હે, મસ્તી ના હે.
એવું ખારા હે કે મીઠા? મીઠા હે ને? મારે નથી કેવું. ભાઈ મારે જો બે રાપડિયું તૈયાર કરવાની હતી, અહીંયા આવી ઘરે અને ડાયરેક્ટ મેં રાપડિયું તૈયાર કર્યું. ટૂંકમાં એક મોટી રાપ લઈ આવ્યો હતો ને બાપુ, એને કટકા કરીને વેલ્ડિંગ કરી નાખ્યું છે, કન્યા ચોંટાડી દીધા છે અહીંયા. અને આખણી ગયો તો હું ખારેકડી, આપણી ખારેકમાંથી જો આવડી આવડી ખારેકું છે અમુક અમુક, અને રેકર્ડ તૂટી ગઈ છે. બે ખારકું મેં મોટી મોટી તોડીને એમાં જો એકમાં ઠરિયો નીકળ્યો. હવે આ બીજીનું શું થાય જોવાનું રહ્યું હે. રેકર્ડ તૂટી ગઈ છે, હજી કાચી છે એટલે સહેજ તુરહી લાગે, બાકી મીઠી અને બહુ મોટી ખારેક છે પીળી.
હલો, લાઈટ આવી ગઈ ઘરે. ફ્યુઝ કાઢ નાખું, આવી વઈ જા. હલો, વઈ ગઈ.
આમાં છે ઠરિયો મિત્રો. હવે જાતે દિન થવો હોય તો થાય, ઘણા વર્ષથી આવે છે પણ ઠળિયા નથી બંધાતા, લગભગ ખારેક બધી એમને એમ ખરી જાય છે. નેદવા વાળાથી શેટું રહેવાનું, નકર કંઈ આમાં હલવાઈ રહી. કાલ બપોર સુધી વાંધો નથી, બપોર પછી મેળ આવે ને તો હાથી જોડ દે એટલે હાલી જાય, પણ બપોર સુધી ધ્યાન રાખવાનું હોય, નેદવા નાટીમ ના આવી જાય. મારી કડ બહુ દુખે છે એટલે નેદવામાં બહુ ફિટ નથી થતું, પણ છતાંય વાંધો નહીં, નેદવું પડે નેદવું પડે. હાલો તો મિત્રો આજની સાંજ પડી ગઈ છે. હાલો કાલ વળી નવે કાંટે મળી પાછા. તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ Ram.
Bye bye bye.